હમ ચાર વાટું કાઠું તો આવડતું તો હે નહીં, પણ વાટવી તો પડશે. જોઈએ હડો ને કોક.
કાઢી તો આ ધરો આઠમના દાડે આટ ચાર લેવા જવાનું થાય, કંટાળો હતો એક જાતનો. એ રાયડુજી
હા ગેડુજી, ના ત્યાં બકરા જવાની ચકન તો
બોલો. હવે ચોઈ ને ચેતન જતો હતો હાલે એમનો.
ચમ
તમે તો જો
હું તો ઓટો મારવા આવ્યો હતો.
પાછો હું હંતાતો ઈ શું કરો?
આ તો દાંતેડું
દાંતેરું લઈ જઈ ચમ
ચાર વાટવા જવાનું ચમ વળી તારો આઠમ નહીં યાર આજ.
હો ને.
હા એટલે જવું પડે યાર.
અરે હું તમારા બીકમાં તો હું દાતરી ના દીધું તો જો ચાલ લેવા જતો હતો તાર લેતા આવું પડશે બાબુ, હું લેતા આવું.
ચાલ જાઓ, જતો તો તમે લેતા આવો, લેતા આપણે બે જાય લેતા આવો. આ જોઈને કેવા પહાડ જોઈને કેવા મલકાતા મલકાતા આવતા હતા, પાડીને દાંતડું નાખી દીધી. જો હડો હડો
આવી જો.
તો કેમ નાખી દીધું તું?
અરે મુકું તમે ગામડા બધા ઉડાડે ગોતી જ રહ્યા હો તમે ઉડાડવાનું તો.
અલે પણ જવું પડે યાર, એ તો ભેહો રાખે બધું, તને કોક દાડો આવડતું જ નહીં, પણ આજ તો જ નહીં યાર.
મને ક્યાં આવડે, પણ દર ધરો આઠમ એમ લોહીનો તવો હોય.
એમ કહું કે આ ડોશી એમ ચેવું વાટું કશે દાંતડું કાપી જ ગયા.
ના તો બરોબર
તમારે તો શું હે બુડો માટી માટી, અમારે શું હે?
ચાર જ વાટવી ને હવે વાટીને લઈ તો જવું જ પડશે ને આઠમ હાથે.
આ હું તો બાંધવાનું કોઈ નહીં લાવ્યો યાર.
મારા આપણા ખેતરમાં પડ્યું બે પડ્યા અમારે તો.
નહીં પડે એક મને આવી જાવ.
હવે બે એક તમને આલો હેડો હેડો જલ્દી, ના કે કોક પાડતા પાડતા પેલા લઈ લઈને આવતા રહીએ આપણે વેલા વેલા.
અરે એમાં શું બુડો શરમ રાખવાની હોય યાર, કોક દા.
એ હોમું જો
હા શાંતિ હે.
બોલો ને તો જીયા
ચકન જઈ આયા તમે?
ક્યારે ખેતરમાં વાટો મારવા જતા મુતા?
ચમ
તને શું ખેતરમાં વાટો મારવા ના જા?
જવાય જવાય, અમે જ જવાય ઓટો મારવા.
ચમ આમ હાથ આમ કરે છે? શું થયું? હાથા બે જણા
કશી જ આ તો આ એવી સ્ટાઇલ છે એમાં હેડવાની.
કોઈ નહીં થયું.
એવું છે?
હેડો આપડે જલ્દી.
હા એ તો જતા રે જતા. શું હે
શું હે
શું હે
દેખાય
પાડી ચલાવી.
એવું? શું જોયું તો? અહીં અમને શું થયું?
શું હે શું હે પણ
આવું ટપકી ના જાય યા
આમ કરજો કરશું.
શું?
શું?
આવજો આવજો, તમે આવો. બે હાથ આમ કરજો. એમ નહીં કહેતા, બે હાથ આમ કરો. આમ જો હું કઈ કરો તો આ બે હાથ આમ તમારો આમ.
હા એટલે બીજો હાથ.
આ નહીં
હા એટલે બીજો હાથ.
મો મો કસરત નહીં કરાવતા તને શું?
બે આરા બે
તો
તો
જો આ બે હાથ બધા નહીં મારે.
બધેલા
આમ કરો આમ કરો.
લ્યો
લ્યો
આયો છો આમ કઈ આમ કરો.
લ્યો.
લ્યો
તને શું દાંતે તો નહીં,
અલ્યા આ તો પેલા કામ મેકવા જવું છે ઠે. અરે
આ તો આ તો પેલી થાય ધરો આઠમ.
હવે
તને શું ચાર લેવાય? અરે તમે તો
કોણ
અરે અરે એમ નહીં, રાવણામ તો આમ તાણે છે આગેવાની કરતા હોય.
અમે તો ખાલી એમની એમ લઈ જતા હતા યાર.
લ્યો કેવું ના વાંચો, ઓમ વાંચો, ઓમ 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 વાંચો.
ટપકી ના જાય, ટપકી સી એ ભણો આવડા લે અમને તો શીખવાડજો, અમને શીખવાડો કે
એ તો તમને પ્રેક્ટિસ પડી છે લાગે હો, તમે જાતા જ લાગો.
અનુભવ
અનુભવ એમ નહીં કહેતો, અમન જોઈને ના આવડે.
તો તમે કદી વાર્તા જ નહીં હોય.
અમાર તો શું, અમાર તો મગજ નહીં. તને શું
ચોકન. હા
હા, એ તો વળી કદી નહીં વાર્તા હોય બાપડા નહીં.
હે એમ નહીં, એમ નહીં.
એવું
તારા એમના દાડા અત્યારે તારા ઓમ વાંચો, ઓમ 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 કેવું ને પોટકો કરવાનો તને શું?
તારે
એમ નહીં, એમ નહીં.
શીખવાડ ખરી
તમે ચાર વાટે અડે પા
તો ચાકુ કરીએ હવે.
એ તો જવું પડે યાર, તો બાર મહિને એક વખત જવાનું હોય પડી.
શની આગેવાની કરો છો તાન તમે? એમ નહીં.
એમાં જ આગેવાની આવી તો તાર એક દાડો જવું પડે.
દાંત લાગે અમારું દાંતનું મેલવા જઈએ અમે તો.
આ તો આ તો હે ને, આ તો હું રાવણા બતાવી આમ કરી રાયડુજીનું દાંતેડું. ચાલ લેવા જરા, ચાલ લેવા. એમ નહીં કે
બોલું કે કઈ નહીં કહું કે
મને તો બીકે લાગતી નહીં, મને તો આવું આવે ગોઠવું દાંતેડું.
ઈ હાલ દો હાલ દો મને બસ આવા કઈશ
ના,
દાંતેરું સોળ લે.
મને તો બીક જ લાગતી નહીં. બોલો, તમારી શાની બીક લાગે એમ કહું?
અલા જાજો હોય ને તમે યાર.
તમે બૈરે એમને તમે ડોસો કેમ કરો તમે? ના,
અલા ડોશીએ નહીં કીધું, અમે તો ખાલી એક વખત જવાનું હોય.
અરે વરસમાં એક તાણ હું
વરસમાં એક વખત ભલે જવાનું રહ્યું, બરાબર?
હમ
હમ
તમે એમ નહીં, હું તો કરું.
અત્યારે બાર મહિના લઈને આવ્યો એનું હું
મને ક્યાં ક્યાં જોશો તમે? તને શું?
આ પેલા દાડા નતા આવ્યા નતા, બીજું કોક હતું
ના ના,
તો બીજું કોક હતું.
એવું.
અરે એમની મોમ મોમ તારે આ એમ નહીં, આ આ છોકરા રાશે આ આરી.
જા દેજો અહીંથી.
એ તો તમારો વારો આવશે એક દાડો.
હા, તારે શું ચાલ આરી
મેં દાંતેલું અડશો ને
અલા
આરી સર આરી
શું કરવાનું હવે યાર?
હેડજો આપણે હેડો.
આખા ગામમાં કહું હું તો તારે શું પેલા ગેડો છે, ચાલ નહીં હવે ચાલ લેવા.
એ પકડો, લાવો એને, લાવો હોય લાવો.
કોને કહેવા કોને કહેવા કોને કહેવા
તને શું નહીં કહું, નહીં કહું, નહીં કહું, નહીં કહું, નહીં કહું.
કોને કહેવા કોને કહેવા? કેમ પાવર પાવર ઉલડી ઉલડી થોડી ઉલડી કેવા?
એ હું શું કહું? એમ એમ નહીં, હું શું કહું, હું શું કહું, મારી વાત સાંભળો.
બોલો.
બોલો, હું નહીં કહું તમારે બેરું, બરોબર?
હમ
હું નહીં કહું, પણ એક શરત,
તો બોલો.
ગમે તે ગમે તે તમે ઉડાડતા હોય ને, ઉડાડવાની નહીં મારે.
હા નહીં ઉડાડીએ જો ને, હા નહીં ઉડાડીએ બસ, કહેતા નહીં પણ કોઈને.
હા, નહીં ઉડાડે. હા, નહીં કહું કોઈને, આપણે ત્રણ સિવાય કોઈને ખબર નહીં પડવાની.
હા પરવીના જો હો ને કે
ના ના, તમે શું આવડા મોટા થઈને તમે દોષોનું મોનો હો? ના ના, શની આગેવાની કરો હો તમે?
શું કરીએ હવે, જવું તો પડે ને મારે.
તને શું? ના ના,
અરે વાટકી મોટા જાને હવે કહી દેજે જા.
પેલા હેડે ચાલે.
હા જા તો જો કહી દો, કહી દો, જો.
ચાલ
એ રાડે દે.
હા જો કહી દો, અમારે કોઈ શરમ આવતી જ નહીં એવી હો, એવી શરમ નહીં રાખવાની આપણે.
લે ને આપણે દાંત લઈ લે.
તાણે એમાં એવી છે ને શરમ રાખવાની હોય યાર.
હેડો તાણ પછી વર્ષ મેં, હા વર્ષ મેં એક વખત જાવ એમાં હું
આપણે તો કોઈ રોજ રોજ જયા હોય નહીં. અને તો તાણ પેહો મરી જાય યાર, પૂછે વાઢી પડે એક દાડો યાર.
ના ચાલે, વાઢવી પડે, વાઢવી પડે.
હારું હારું હોય બે જા તમે વાંચન બેહો તો જતો રે.
બેસી જતા પણ મને તો વાટે નહીં આવતું, શીખવા ખરી.
અલા મન જો આમ પકડો, હું આમ કરીને વાત દેવાનું જો.
હમ
અલા એક મોટામ યાર,
તે ખાઈ જાવ માટી નેના તો નતા ખાતા.
અલા યાર હવે તો આ જોજો યાર, આ ચાર ચકા વેટી ગયા.
હા મેલો લે, ભાડો ભેગો ભાડો કરીએ, ભેગો ભેગો કરીએ, ભેગો કરીએ મેલો વચ્ચે.
અરે આ ડોશો કેવી રીતના વાંચતી હશે એવું હોય? બરોબર. તમે પાછા વધારે ના લઈ જતા યાર.
અરે ઘેર જઈને ભાગ પાડી દેવું આપણે,
અરે આરું વેટી જાય ઘડીક થાય.
ઘેર જઈને ભાગ પાડી દેવાનો.
હું શું કહું ગેડુજી, આ બધા યાર આ ડોશીઓ છે જ ને વાંચતી હશે રોજ ચાર.
બોલો શી ખબર, કંટાળો જાદો અહીં.
અરે યાર મને તો યાર બેસે નહીં ફાવતું ને ડોશીને ડોશી કેવું છે.
આ કઈ દે ખાલી ખોટું કાઢ્યું આવું, મને જ નહીં ફાવતું ને જો
પણ આ તો આમ બધા રાજી રાજી થઈ જાય નહીં.
તાણ આપણે ચાર નો પોટકો આગેવાનું પડી જાય
ચાર આપણે ચાર આ ઉપાડી નહીં જવાનું આપણે.
તાણ
એ તો કોક કરીએ, કોક આઈડિયા કરીએ.
એવું તો બરોબર.
હા ઉપાડાય ના હવે આટલે આપણે શું હોય ખબર હે, એ તો ડોશિયા ને બતાય ને.
હમ ખાલી વાઢિયાલ વાને એમ ને એવું તો આપણે મેલી દઈએ હેડો, વાઢીને જઈએ તાન.
હા એ તો ઉપાડી જાય ભાઈ. હાવ તે વાટીને ભાઈ જય આટલું વાટડું એટલે ફટાફટ આમ ખટકો રાખો યાર.
હા તો વાઢો તાન હવે.
તમે તો યાર આ મેં વધારે વાટ્યું હોય યાર.
પણ મને તો આવડતું જ નહીં, આવડતું જ નહીં. અરે હું વાય વાઢું, તમે આર્યું વાઢો.
આમ મેકવાનું હોય કાન એક પતાવો
આ આર્યું મોટું મોટું વાઢો,
એવું મોટું મોટું.
આર્યું ને
અલા યાર વાટો ને બધું મોટું મોટું જ છે યાર.
તો વાઢો.
અરે યાર ગેડુજી
હમ
થાક લાગે છે યાર હવે તો.
મને જ લાગ્યો થાક તો.
તાપે લાગે, તાપે લાગે.
પાણી નહીં લા.
એ હે
શું થયું?
નથી નથી મળતો, નથી મળતો.
શું કરતા શું કહેવાનું?
અલે જાદુજી ને રાદુજી,
બોલો.
બોલો કોઈ નહીં,
શું કરો છો?
કોઈ નહીં, બેઠા છીએ અમે તો.
બેઠા તા સોયલે, તાપ તાપ લાગતો હતો.
તાપ લાગતો તો
અલે બધું વાટેલું લાગે છે, બેઠા હો.
તે તમને દેખાય દાંતેડું બાતેડું?
ચોકા વાટેલું દાંત બાજુ દેખાય છે હમણાં?
દાંતેરું ક્યાં દેખાતું? વાત બતાવજો.
તો પછી જો બતાવું.
એ તો કોક વાઢીને ગયું હોય અમને ખબર નહીં.
એ વાટેલું આ નહીં દેખાતું.
પણ એ તો કોક વાઢીને ગયું હોય અમને નહીં
આપા વાઢેલું હતું.
આ શું હે?
ખબર.
અરે આ દાંતેરા હે.
છોકરા જોજે આવડા બધા ચાર વાટે.
તો એમાં હું લાવે દાંતેલા લાખ વગાડી ગમે તેને મિલ્યા, તમારે શું લેવા
ડોશીએ મેલા શું?
અમે તો આમાં તમારે શું હે
દેવા?
આરા મોટા છે ને ચાર વાટે શરમ આવી જોવે.
તે તારો હાથ અમે વાટવી પડે, વાત કરો હો તે
અમને નહીં આવતી. તાણ હું
એટલે ચાર બાર વાઢે મરણ વાઢે
મળદ ને વાટે ને બધા વાટે ને શું હે
કશું ના વાઢવાની હોય ચાર બાર
આઠમના દાંત તો વાઢવી પડે.
તારે
હવે બૈરા થોડી વાટતા હોય.
ના વઢાય,
બૈરા નહીં વાઢવાની હોય એટલે આમાં ડોસીઓ નહીં વાઢવાની એટલે અમે વાઢીએ.
પણ ના વઢાય ને.
તમ ના વઢાય?
એટલે આ મરદ નું ફાડું છે વાઢે.
બધું વાઢે.
તમ તાર મળદ નું ફાડ્યું છે એમ ફરતા ફરો લાય આપડે લાવો આપડે
તાણ આમાં તો વાઢવા દો. લ્યો જો અહીંથી કહી
હા છોકરા, હા ના ગામમાં બધાને કહી દઉં.
કહી દેજો. જો આમાં તો એ સારામાં આવતી જ નહીં, તમે નહીં વાટતા કરી દે,
દેજો. જો
એટલે દેવું કહી દઉં.
માં માં ચાર મહિના જતા આમથી જો,
કહી દેજો.
કેમ ના જાઉં?
આમથી જો,
પેલી માં કે મારે જેઠે તો ન્યા કરતા નહીં,
તો કાયદેસરનો કાયદેસરનો રસ્તો.
ના અહીંથી જો રસ્તો હા ચોકન હા બતાવજો.
અને અમાર અમાર જેઠે રસ્તો નહીં, અમાર જેઠે રસ્તો નહીં.
કશું કામ કરવું છે ને?
અહીંથી જો.
આ તમા તમારે આખા ગોમ બધા રાગના
દોપડો
અરે કહી દેજો,
રાખશે
કહી દેજો, કહી દેજો.
જો કહી દેજો, જો.
આપણું કાઢું તમારું.
હા તો કહી દેજો, જો.
સારું છે.
અરે અહીંથી
એમાં વળી શું કાકા કશું આબરૂ ના જાય યાર, તમે ખોટા બીઓ.
મુચ્ચો બીયો હું તાણ હમ
એમાં શું યાર, કઈ કોક દાડો વાઢો એમાં આ બધું વાટવા દેજે ફટાફટ. હવે તો હવે શું હે વળી?
હું કરે રંજતા પણ નહીં જતા તાણે છો
ઓહા, કાકા તો ચોળી લે હતા.
પત્રીદા, આ તો વીટ ભાઈ તાને શું બોલશે કહું છો?
કેમ ચોળી કાકા તે?
આજ પેલું નહીં રે તારો આઠમ તાને તો જાવ છો નહીં જાતા આ તાને શું તને પેલી તારો આઠમ નહીં આય એ ચાલ ચાલ કે મને તો
હા તે જબ્બર ચોળી જાય.
હું શું કહું?
હા,
વાય દાંતડું પૈસું લઈ લે. હે ગામમાં તો તાર કાકાની પુડા યાર. હું છે હાલે પેલા પેલા ઉડાડીને આવ્યો હું આગેવાનને રાયડુજીની ગેડુજી ને હોવા હોવા તારવા ત્યાં એવું બધું.
બોલો. બે ડોલી
અને હોય તો મારા તાને બધું ઓલિયા મુલિયા તારું તાને શું હું શું કહું? દાંતડું હાંતા દે કે તાને શું તું હાંતા દે.
કોઈ આમ તારું
હોય કઈ આ ગેડુજી જોઈ જા તો આમ કૂદકા ભરશે, બોલવાય નહીં દે તાને શું.
હાડો એક દાતાને કાપી નાખું ખબર ઓય પાડું.
ના એવું ના કરાય. તો આપણે જઈએ તા ના કાન. હા અને હું શું હું શું કહું? હા ત્યાં તો નહીં કોણ.
હા
હા હોવા પા તું પા નકે જબર છે. હે તને શું અને પેલા રાઈડી જોઈ રહ્યા હે ને તો બોલવાય ગઈ દે મને તો.
હા, એ બોલવા દે.
અને હું કોઈ કહેતો નહીં. હા હવે કોઈ કહેતો નહીં તાને.
આ તો બોલ તો પાડી દે.
તાર શું કરે? તાર જાવ તો પડશે. તને પત્ર જાય.
હા
હું શું કહું છું?
હા
કાટાને આપણું હથિયાર તું તે કરી છે ના કેવું હે? બે બે બોલતો નહીં. હા હા બે આમ મારે તાતે આવતું કેમ ફરવાનું તને?
હા,
હમ આવતી નહીં આમ તો.
કાકા, હું તો બે જ વખત સોયલો હારો આવે.
હા, બાહી જાય ને કેમ બેઠું ઊંચું બોલ કે આમ ખબર પડી જા ક્યાંક ને.
બે જ સોયલો હારો.
હું કેમ આમ ફરીને બેઠો, આમ ફરીને બે આવે એ આવતી જ નહીં.
ના
ભત્રીજા, કોઈ આવતી જ નહીં.
હા
ના હોય તો તો કોઈ નહીં આવતું.
તારે શું
હા અલે સગનજી તમે
શું હાલે? હા, શું? હા, તમે શું કરો?
શું ચાલો છો? હું તો કશું નહીં કરતો.
હા,
તમે શું નાસી પેલું?
કશું નહીં ના છે.
લે જોવા તો લે દાંતેરું હે.
હા ના, તમે શું ના શું આ આ શું હોય એમ તા?
એ તો હું જાતો તો
ના ના, આ તો તારી હોય, આમાં દેખાય ના શું
ના દાંતેરું છે.
આ તો શું ખબર હે, ડોશી નવું દાંતરું લાવી હતી ને
હા લે હા
તે ચેક કરતા હતા.
તે ચેક કરતા હતા કે લે ચેક કરતા જે વાટે નહીં વાટતો
આ હવે ખબર પડી. આ તો પેલી ધરો આઠમ હે વાટવા હો.
આ તો ખબર પડી જ.
ડોશીએ મેલ્યા છે તમને
ને લે કહું છું બુડા, કોઈ ચેક કરવા હતા દાંતરો.
ચેક કરવાનું તો મને ખબર પડી જાય.
હા
અને તમે શું કરવા હતા એમ કહો પેલા?
હવે હું તમને કહું, તમે વાટવા આવ્યા, તમે ગપ્પો ના મારશો, મેં વાટવા જ આવ્યો હું.
એવું તો આમ તો વાતો આવે બધા
હોય નહીં રે ભત્રીજા. શું કહું હું, શું કહું હું શું કોઈ કહેવું નહીં, આપણે બે સોના મોના પૂરતા કઈ જતા રહીએ.
આ કોણ કહેતા ને? હા આ પેલી વાત વાપરી હતી.
ચાઈ.
હા હું તો ચોકન જાતો હતો ને પેલા ખેતરમાં જોવા, તે પેલા સગનજી રાડુજી ના, આ શું કહેવાય પેલા ગેડુજી, એટલે વિહરાઈ ગયું.
હા હા હા, સાગાજી છે, સાગાજી તો હું છું.
પેલા ગેડુજી રાડુજી ના શું કહે પેલા ચાર વાટતા હતા તો.
હો એ તો ખબર છે મને. બંધ નીચે વાપરી જા ને છે ને તો વાપરી જા તો આપણે આપણે શું કરાતા હોય?
હા
હા, હીરા કે હા હોય કે તારે શું
આપડે ઘેર
એ વાત સાચી. તારે શું કરવાનું હવે?
કે છે નહીં તને વાટ
વાઢવું હે?
વાટે લઈએ થોડુંક.
તને થોડોક વાટીને જતા કોણ હું તો નહીં નહીં આવે નહીં આવે.
આમ પેલા આવશે તો પેલા આગેવાન ને બે નહીં આવે હવે આપણે જલ્દી પોટકા ખાલી કરીને જતા રહીએ.
સોના મના પોટકા આવ સોના મના થોડોક હું વાટું, થોડોક તમે એમ કઈ બે જણા પોટકા કરી જતા રહી. હા,
તમે બે જીના પેલા માર થોડું માં વટાવજો, તમે બે જીના હો
એ તો આ તો શું કામ ના હાવ નકામ ના હતા ને તો આ તો ચા મને ચા કશું આવડે છે.
તમ નકમો. હા
કાકા, હું તો જવું ઘરમાં તો કંટાળો આવે.
ના યાદ હો નકમો ના.
હા તો જાન અને હું શું કહું છું, તાર કાજી કહીએ ચા એની રાખે. હા હા
સગનજી આપણે વાટવાનું કાં હડો હવે પોટકા ચાં થાય આમાં વટાવજો વટાવો.
હા તો હું બતાવું બે જણા વાઢા. હું શું કહું છું, કોઈ કહેતા નહીં.
હા
હા બોલે કે આ તો
અરે ના કે બુડો, આપણે બે એક જેવા છે, કને કહેવાનું?
ડોશી મારા તમે
ડોશી શું મારે? પણ આ તો જો આપણે ખાવા તો જોવે દૂધ, બરોબર?
હવે હવે જોવા છે તને ભૂખ તો લાગે કે
તમારે જોવો કે નહીં જોતું? તો હવે આ ધરો આઠમે ડોશી તો વાઢવા આવે નહીં, તો આપણે તો વાઢવાનું જ નહીં.
ના?
દૂધ ખાવા તો વાઢવું પડે ભાઈ.
દૂધ ખાવું તો વાઢવું પડે, વાત સાચી હે.
તો
પણ આપણે હું તો તો મોટી મોટી ફરીને આવતો રહ્યો હું તો રાયડું છે ગાડી તો જોડાય.
કને એટલે મેં એમ જ કીધું તું કે હું તો ગામમાં બધાને કરી દેવાનો હું.
હા, હું તો હું તો એમ તો કીધું તો કહેવાય નહીં, એમ કે મોટી મોટી ફાડીને આવતો રહ્યો, જોઈ જા ને તો શું થાય?
એ તો થઈ પર આવે તો આપણે વાટવાનું.
એ તો બધું હેડો.
કરું મોટું મોટું હોય સગન.
હા ચિકન હે આ ભાઈ કશું છે તમારી છે
ના હોય ના આવતા હોય કઈ કેવા આવો છો તમે તે?
ગોગડા વાગે તું એ લોકો.
માં વધારજો, માં વધારજો.
હા સારું
એ આ રીતે વાટી લેવું હોય
ના
એટલે હું ખેતર કહીને જાય કે કહેવા
અલ્યા ગુનો ખાલી ખોટો ઉબાળો કરશે ને આપણો આબરૂ જાય યાર.
પણ મેં કીધું હોય સગનજી, હું શું કહું છું, મને વધારજો તમે.
હા સારું.
એટલે આપણે પોટકો થઈ જાય પેલા તો જે આવે ને એટલા.
અને હું શું કહું હો, આ તમે ચાર લેટ ઘરે નહીં દો તો ડોશી ફોન મારશે મને તો આવું આવે.
હા હમ ના મારે ના મારે
હા આ તો શી ખબર એનું એનું દાંતરી દેતો.
સગનજી, આ તો તમારું મોઢું ચમ આમ આમ લાલ ચોર લાલ ચોર આમ કોક મારે એવું લાગે ડોશી.
હા તે કેવું છે? હા
હા
ઓ અમને કેવું ને ચાવું કે ડોશી આ તો ટીબાયો છે મને. હા તા વાઢા વાઢા વાઢા.
હા આ
હા
વાટું કહું
હા હા
હવે ચા થઈ નહીં રહી હોય.
થઈ ગયું છે તો મને તે ખબર પડે છે. હું ત્યાં રોજ લેવા આવું છું.
આમાં તો એક ડોબું હોય અને તમે તો એક છોટું છે ને.
હોય
નાનો તાન થઈ ગઈ પોટકો અડધો પોટકો થવા આવ્યો.
થઈ ગયું ને
બોલો ચા
તા પેલું ભાજેલી પડી તો હે હરીફથી આપણે નહીં
આ પોટકો થઈ ગયો ખરો યાર. આમ તો નાખો છો હરખી રાખ નહીં તો આ બધું ફેંદી નાખ્યું તમે તો.
તા તા શેર ના હોય તાર તો મને ચા આવડે સાહેબ, હું ચા રોજ લાવું છું.
ના દાંતીરું વઘાર્યું
તો તે તે તો રહેવાનું નહીં.
મિલ
તમને હારો આવડે રોજ આવે છો તા હા બધું
ના ના આ તો ડોશી શીખવાડેલું. એ તો કાલે મને આનંદ થાય કે એવું બધાનું આમને તેમને બધું ટ્રેનિંગ કરીને જ આવ્યો કરે.
ટ્રેનિંગ ટ્રેનિંગ કરીને એવું છે.
ઘરે એમ તો વાટીને આવ્યો હું હોવ જ નતા.
હા
આમાં તો દુવા દે, તમારે તો દુવા દેતી ને
એવું છે તો આમ કરી દઈશ ને દોવા દેતી તાને શું તો દોવા દે તાને મને તો
તો તો રોજે રોજ મળશે ને.
હોવા ના એવું ના કરે એમ તો
લાવ એટલે સગન દાંતરી તો મેં હીરાવો
તમે તમારો રમ હું હાથમાં પકડી ના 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 કે ક્યાં તો ના કે.
તો ભત્રીજો કોણ કઈ જ નહીં દે ને નહીં કે એટલે મને ઉપર આવે બહાર તમે ઉપર લેજો.
હા તમે ત્યાં જબરજસ્ત.
હા સર
હા બાર જઈને મને દુપડાવાની.
તો પછી ઉપાડ ઉપાડ હતા અમે નહીં ઉપાડતા.
હા તન તો ઉપર લ્યા. અને હું શું કહું છું, આટલી તારમાં ભાગ ચી ના પાડશે?
હા એ તો પારસું હતું.
તા હું શું કહું છું, તમાર વાળો ને અમાર વાળો જોડે જ છે કે?
હા. ઓવે.
તો તાર ડોશન જેમ રાગ આવે એટલે પેહોને તો રાગ આવે જ છે કે નહીં?
ઓવે.
સુમાતી નાહી ગયા બે ભેગું જ ખાવ ખાય
ખા જેમ જે વધારે ખાઈ ભાઈ.
તાણે હોય.
અમે દુવા દે એટલે થોડી વધારે નાખી.
હા દીદી, પણ બે ભેગું નાહી ગયા તો એવું જ હોય છું તમે તાને
ના ના, આપણે હવે પોટકો કંતા આપણે કોઈ હોમ ના ટકે તો સારું.
ચા
એટલે પેલા હોમાં ટકશે તો બે હોવ જ ને તાન.
હોવા નહીં.
એ ભાઈ, મને તો થાક લાગ્યો.
એ શું થાક લાગે છે તાને? શું ના ઉતારું લાવ
તો ઉતારો કરે લો, તમે તમે ઉપાડ લો. હું તો થાક્યો તાન. એટલે દેખાતા ના તમે તો પોટકો એવડો મોટો કર્યો હે.
ક્યાં તા વાજન બહુ છે.
લાડો તાન
હા, અને શું તમે જબરદસ્ત. અને આ તારો આઠમ શિકાર કોના કાઢી છે? ના ના, તને શું ના?
દાદીરો પાર જ નહીં.
હા,
હેડો તાન હવે કેટલું વાર.
તને તો વજન શું કર્યું આને?
આ
તને ખબર નહીં પડતી તને શું? હું તો કંટાળે છું. નાના
હા, ઉપરા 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 પોટકો ઉપરા સગન તો આમાં.
લે લે પકડ લે, એ પકડ લે ગટુ.
અલા ઘટું કે છે આ તો. આ હોટી પર આ આ પારી હોટી પકડજો આને પકડજો, પકડો.
લે ઉપર ઉપર હોય ને કોઈ નહીં. ડોશીના ગુલામ, ડોશીના ગુલામ હે આ તો.
બંધા બંધા મહિના છે હું તો તને શું? તમે તો મને દો છો.
એ વાગે ખરા તા શું કામ હોમું કરતું
એક કામ કર, એક કામ કર, એક કામ કર. હા, તું હે ને દુકાન જા, માન નામ લેજે આવશે અરે
જા.
કશી નહીં ખાવ, હું તો કહી દઉં અભી હાલત રાઈ દઉં એમને કાયા ફોટો ઉપાડતા હતા.
એ કહેતો નહીં.
ઓય
લે લે દસ રૂપિયા આપો.
કઈ કેવું હોય. લાય દસ રૂપિયા.
એટલે મારી છૂટા નહીં.
તો છે તો આ અલે આ તો
લે દસ રૂપિયા,
લે રાજ
ગોળા
દસ રૂપિયા લાઈને.
રાજ. એ હાલો દસ રૂપિયા છૂટા હોય તો
ના હે માર જોડે રૂપિયા
નહીં. જા પેલા ગલે જા, મારું નામ લેજે આવશે.
જોતા રે તાર ગલ્લે દા
ચિયા ગલ્લે
તો ગામમાં ઘણા ગલ્લા જા.
ગામમાં ગલ્લે તો હાથ ખરી.
ગામમાં ઘણા ચિયા છે.
એ રે નીકળ કે તો પણ આ તું શું કરે છે?
એટલે નહીં તો મેલો જા, ગમે ગલ્લા આવશે હો. આ વધારે વધારે ના લેતો,
કે
હા, કેટલું જાઓ.
દસ રૂપિયાનું જ લેજે.
એ ઠીક છે, ફટાફટ આડો, નકર પેલા બે આવતા હશે ને તો તને શું યાર ભાઈ છુપા લો એમ જ કેવું છે તમારે તો.
હા તો કેમ હેડ ઉપાડો. ત્યાં શું અમે ખેતરમાં નહીં ઉપર લે
ખેતર ઉપર લાજ નવાઈ કરી છે ને
તે શું હોય?
વાત કરે છે તો શીખર ચિયર કાઢી છે આ બધું.
હડો ને જલ્દી તારો આઠમ નહીં
તારે બૈરાન તાર નહીં લેવાની વજન લાગે બુડો પડે મને તો.
વજન તો લાગે ખરા તને. જા ઉપર લો, લાવો તારો ઉપર લો.
હા લો ને
કામ કરી તમે તમે ના કરી કહો હો.
તને
પૈસાનું તમે ના પંદર પૈસા આલે તો શું કરો તમે?
એવું છે તો લાવજો તમે પોટકો લાવજો ભાઈ, લાવજો.
હા ના ના હવે મારા પહે ના દે.
ના ના આવે પોટકો લાવો મને હાલ લાવો તમારા. તમે એમ ખાલી ખોટું અમને પેલું કરશો, મને કેવડાવો કેવડાવણી રહી જાય.
એટલે
એ જો
એટલે આમ આસ્તે
ઓહો હા રાણીજી છે
જબ્બર જબ્બર.
ઉપાડો ઉપાડો ઉપાડો.
હા છે
હા, આ શું હે?
હા,
આ તો મારું નહીં, દીકુજીનું. હે
અલા મા આ કોણ પાડીને આવતું તું?
આ મરદ.
આ દાદરા બે
ઓ રાયડુજી, મરદ મરદ.
હું શું કહું
ના ફાડ્યું, મરદ ને ફાડ્યું.
હા
આર્યું આર્યું.
અલા હમણાં પટકો છે.
એમ નહીં, હવે એ આવતા જ ના ઉપાડીને બરોબર છે.
એ હા હા હમ
એટલે મેં કીધું મોકો તને થાચી રહેવા લાવ, હું મદદ થોડી કરું.
તમે વાફો હોય, તમે જ ઉપાડીને આવતા હતા ચકી.
તે આટલે એને ઉપાડીને આવતો થાક લાગે કે તને?
એક મિનિટ, એક મિનિટ.
હા શું તમે તો
એ અપરાવ અપરાવ.
અરે ઉભા રહો તમે.
શું તાન તો તમારે પટકો છે તાને.
વાહ તારી મારો કુટકો. આ શું આ આ રે આ ગાડો જે આવું તો અમે નતું કર્યું તારે. આ બધું ના હોય, આ બધું આગળ તો
કરવાનું એ બધું કરવાનું.
જબ્બર હે જબ્બર, એક નંબર, એક
ના ના
આઈ ગયો, આઈ
નંબર.
એ તો પડે. હું શું
વાહ, શાબાશ.
ગયો રાયડુજી, આઈ ગયો,
આઈ ગયું ને?
તમે બંધ યાર.
આઈ ગયો, આઈ ગયો,
હું
અરે હાંભળો
આઈ ગયો.
બે બે દાંતેરા કાકા ભત્રીજાના
હાંભળો,
બોલો, ચાલે જ છે ને?
હતા.
ચોકન આપો ગમત ચોકમાં.
વાહ વાહ,
જો
બરોબર છે.
કેટલું ઉડાડી ગયા તા.
મારી મારી વાત વાપરો.
મરદ નું ફાડ્યું.
બાદની ચાર ના લે ના માથે ફાટ્યું તો આર્યું
હું તે કીધું
આઈ રે, હા,
આર્યું આર્યું.
એ નહીં તો કાકા ભત્રીજાનો
મરદ નું ફાડ્યું.
આ દાંતરડું તમારું હે.
દાંતેરો એક તો પછી
મારી વાત વાપરો. આજ શું હોય?
આજ બધું છે.
આ
તમે
આજ શું હોય?
બધું છે, આજ બધું છે.
આજ શું હોય? તારો આઠમ શાક નહીં તો હવે તો આપણા ઘરનું આપણા કોમ ના કરીએ કોણ કાઢે?
તે
તો કોણ કરે?
હા, તો અમે ઈ જ કરતા હતા, અમે ઈ જ કરતા હતા.
અમે તમને શું કીધું તું? અમે શું કહેતા તમને?
હા તો પડી તો જે થઈ ગયું થઈ ગયું.
અમે કરતા હતા બહારનું હતું.
ના એવું નહીં
હારું હારું ગાડી છે, કશો જો થઈ ગયું થઈ ગયું.
છે.
સગનજી મામા
થઈ ગયું, થઈ ગયું. જો ચાલો.
હા
લે તો ચાલ તો રાવનું આપડે ગામમાં
હા તને હઈ જાવ કંચું
જાવ ને બોલાવા આવે તોય.
વાહ એ હું તો જતો રહીશ બહાર તાણે, હું તો બહાર જતો રહીશ.
હા બહાર જતા રે. હા તો મારે બહાર જવું પડશે, કોઈક પ્રોગ્રામ કરીને આપણે બે બી જતા રે ફરવા.
વાય વાય ને કાંઈ તો તને શું રાવણા શું કરશે?
હા એટલે તો પોટકો પડાવો તમને.
મને મારું છે ને ઉપર ઉપર તમે તમે શું?
સગનજી હેડો, એ તો હવે જે ખાવાનું તે ખાઈ લો.
હા, મારું જીજે ટુ. હા.